અસલામ વાલેકુમ, સ્વાગત છે નવા વ્લોગમાં. આજનો વ્લોગ સ્ટાર્ટ થાય છે આપણો સાડા નવ અથવા નવ વાગે, નવ નવ સાડા નવ છે. અને અમે મારા મમ્મી વાળા છે ને ત્યાં ઘણો બધો કચરો ભેગો થઈ ગયો હતો, હળગાઈ દેવી. તમે બતાવું, અહીંયા તો આ લીમડાના પાંદડા બધા કરે છે નીચે. અહીંયા ઢીકલો છે, સામે ઢીકલો છે, અહીંયા છે, અહીંયા છે મારા મમ્મી વાળા છે ત્યાં પણ. અહીં કેટલા બધા ઢીકલા છે, આ બધા ઢીકલા હળગાઈ દેવી. બાકસની દિવાળી મારવી અને હળગાઈ દેવી. દિવાળી મારી છે, હળગું છે ધીમે ધીમે. જો તમે ધીમે ધીમે હળગું છે હવે. એટલે ઓલવાઈ ગયું ગઈશ તો ઓલવાઈ ગયું લાગે. પાછી દિવાળી મારવી દે આમાં ઓલવાઈ ગયું. કરી નાખ્યો ભડકો. જો માથે કાપડું નાખી દીધું, પછી હળગાઈ દીધું. ઓલું કાપડ પડ્યું હતું ને, કેટલા પાંદડા કર્યા છે તો આમાં લીમડામાંથી. પછી અત્યારે તો બાળી નાખવાના છે બધા પાંદડા. આમે પણ ઢગલા છે, એ વાયા લાવીને બાળી નાખવાના છે બધા ઢગલા. ઓલા પણ એક ઢગલો છે, પછી અહીંયા છે, અહીંયા જો અહીંયા પણ એક ઢગલો છે. એટલે અહીંયા બધા ઢગલા છે એ બધા બાળી નાખવાના છે. અને હમ એ તો ખબર છે, મારી મમ્મી એમ કહે છે કે અત્યારમાં મારી મમ્મી વાળી વાળીને થાકી જાય એમ. એ તો હું ખબર જ છે કા વાળી વાળીને થાકી જાય. તો અહીંયા એક ઢગલો છે, પછી અહીંયા છે એક, બે, ત્રણ, ચાર ને આ પાંચ. પાંચમો ઢગલો તો હળગ્યા છે. ટોટલ પાંચ ઢગલા છે. અને એક તો એમાંથી હળગી ગયો. મમ્મી જલ્દી નાખો બીજું ને હમણાં પૂરું થાય. પાંચ ઢગલા છે ગાઈસ, તમે જોઈ શકો છો. ને અહીંયા આપણો છઠ્ઠો ઢગલો ટોમીડો. અને ગાઈસ તો અત્યારે આપણા છે આપણા ઘરે, જોઈ શકો છો તમે પાછળ આપણી. અને આ બધું હું જોતો હતો કે અહીંયા મારું કાંઈ કામની વસ્તુ તો નથી પડી ને, તો પણ નહીં, પણ આપણે કાંઈ કામની વસ્તુ નથી. અને આપણે બપોરે અત્યારના વાગે બપોરે વાગી ગયા છે, બપોરના ત્રણ અત્યારે. અને મેં જમી લીધું છે, જમવાનું ન બતાવી શક્યો, સોરી, ભૂલાઈ ગયું તો. હાવ ભૂખ લાગી હતી બહુ. અને હું આ જોતો હતો અહીંયા કે આ આપણું કામનું આમાં કાંઈ છે નહીં. પછી આ ગાડીને સાફ કરવાની હતી, ધીમે સાફ કરવું છું ધીમે ધીમે, હજી કરી નથી કરવાનું બાકી છે, ખાલી વાઇપર ઉષા કર્યા છે. પણ હું અહીં નદીમાં જોતો છું કે આ પાણી થાવ સુકાઈ ગયું છે, પાણી ગઈ સાવ સુકાઈ ગયું. અને હજી હમણાં પછી આપણે બહાર જાવી કંઈક, નવીન બતાવી તમને ત્યારે હું મળું સીધો હવે, કારણ કે ફોનમાં ચાર્જિંગ છવ્વીસથી સત્યાવીસ ટકા હતું, એટલા માટે વીસ ટકા થાય ત્યારે જ ચાર્જિંગમાં મૂકવાનું હોય એવું બધા કહે છે આઈફોનને. પણ હું એવું કાંઈ આપણે ત્યાં પછી રાખવું પડે અમને, કારણ કે બેટરી હેલ્થ આપણે સારી રાખવાની છે એટલા માટે. અને તો હું તમને મળું બહાર જાઉં ત્યારે. તો કહીશ આપણે નાઇન બી આવ્યા છે બાપોના રૂમમાં, નાઈ નાખ્યા છે, મસ્તના ફ્રેશ થઈ ગયા છે, વાગી ગયા છે પાંચ. અને જોઈ શકો છો બાપોના રૂમમાં તમને દરરોજ હું ઓલું કરાવે, શું કહેવાય, દરરોજ બતાવે, કારણ કે મારે નાઇન તરત અહીંયા આવવાની ડેલી ટુ ડેલી આદત છે. અને સલામી કરી લો, સલામી આમ નથી કરી, સલામી હરખાથી કરી લે પછી તમને મળી, ખોટો દેખાવો નથી કરવાનો આપણે, એટલા માટે હાલો સલામી કરી લો ને પછી તમને લોકોને મળો. હું જે છું તે નેચરલ રીતે તમને બતાવું છું. પછી હું તમારા વ્લોગના હિસાબે મારી લાઈફસ્ટાઈલ ચેન્જ નથી કરતો, અને હું જેમ બોલું છું એમ જ બોલું છું, જેમ હું રિયલ લાઈફમાં બોલું છું એમ જ હું આમાં વ્લોગમાં પણ બોલું છું. કંઈ ચોખ્ખું કે એમ કંઈ એવું કંઈ નથી, હું જેવું છું એવું તમને બતાવું છું. રેડી? એટલા માટે ઘણા એની કોમેન્ટ મને આવી હતી કે તમે ચોખ્ખું બોલો છો, આમ છો, ગામડામાં છો છતાં. હું ભલે ગામડામાંથી હોય પણ મારું મોસાળ છે ને તે સિટીમાંથી છે, તે ત્યાં બધા ચોખ્ખું બોલતા હોય એટલે પણ મેં હું પણ ચોખ્ખું જ બોલું છું, પણ જે શું એ હું તમને વ્લોગમાં બતાવું છું. ઠીક છે? તો હું તમને મળું બહાર થાઉં ત્યારે. હવે આપણે જવાનું છે તો રોડે, રોડેથી સડકેથી આપણે કંઈક નક્કી નક્કી થઈ જવાનું, તો હું તમને વ્લોગમાં કહી, તમે કન્ટિન્યુ રહેજો. ઠીક છે? તો કઈ આપણે પહોંચી ગયા છીએ કયું ભાઈની દુકાને, અને આપણે લઈ લીધા છે કુરકુરિયા ને કાંઈ શીંગ ભજીયા. તમે પણ ખાધા હોય તો મારા નાનપણમાં કોમેન્ટ કરી દેજો. આપણે લોકો પહોંચી ગયા હતા રોડે કયું ભાઈની દુકાનેથી. અત્યારે તમે જોઈ શકો છો રોડે વાગી ગયા છે સાડા પાંચ ઉપર થઈ ગયું છે. અત્યારે તમે જોઈ શકો છો અહીંયા કાંઈ નથી, હું એકલો એ ઊભો છું અને અહીંયા આ બાજુ કોઈ પણ નથી, આ બાજુ પણ કોઈ પણ નથી, અને દુકાને પણ એટલી બધી ઘરાકી નથી, કારણ કે નકર તો અમારે આ બધું પેક હોય, પણ આજ તો કોને ખબર. અને અત્યારે હું અહીંયા ઘડીક ઊભો છું, પછી હમણાં ક્યાંક જઈએ. કઈ આપણે લોકો રોડેથી પહોંચી ગયા છે હવે પ્લોટ વિસ્તારમાં, આપણા પ્લોટમાં. અહીંયા તમે જોઈ શકો છો સામે છોકરાઓ રમી રહ્યા છે, અને હું નીકળી ગયો છું સામેથી સડકેથી અને આવી ગયો છું હવે પ્લોટમાં, અને સીધો જાઉં છું હવે મદ્રાસે. મદ્રાસેથી પાછું આપણે જવાનું છે રોડે, કારણ કે એક વસ્તુ ભૂલાઈ ગઈ છે એટલા માટે એટલા માટે આપણે ત્યાં જાઉં પછી અહીંયા આપણે આવી ગયા છે ભાઈ જીશાનભાઈ આવી ગયા છે, અને ભાણેજ છે આપણો, અને આ છે આપણે મખેશ, અને અહીંયા બધા ઘણા બધા છે. મખેશ જો આ જરા એ દેખાડો નો ડાસુ દેખાડ. આ છે મખેશ, તમે ઓળખતા છો, આપણા કોમેડી વિડીયો બહુ કામ કરેલું છે. હાલે એની હાથે કહી છે કે પછી હાલે બોરની લૂંટાલૂટ થઈ ગઈ. એ એમનો હાલે એ આ
મારા ભાગમાં એક જ આવ્યો.
હા, લે ભાણા જ નાથમાં એક જ આવ્યો છે. બધા લૂંટા લૂંટ કરી. કોના હતા? કોણ લાવ્યું હતું?
આમ બધા વીણીને લાવ્યા.
ક્યાંથી લાવ્યા હતા?
વાડીમાંથી. આ સોલો તાવ આવ્યો, તાવ તને.
કોની વાડીમાં?
ગાઈસ, બોર કેટલા કડવા છે, ખાટા છે.
હા લે, આ જોની ની બોડી કાઢવા મળો, ખેરી નાખો, ખાઈ લ્યો.
મને નો ભાઈ હાટી ગયેલા બોર નો ભાઈ આવા.
કે ત્યાંથી આપણે આવી ગયા છીએ મદ્રાસાના ધાબામાંથી, કારણ કે ત્યાં પછી ઓલા બધા કહેતા અમારે રમવું છે, તમે અહીંથી જાઓ, અમારે રમવું છે, તમે અહીંથી જાઓ. પછી મેં વ્લોગ બંધ કર્યો. હું હાલો વાંધો નહીં, તમે રમો. હું હું તો જાઉં મદ્રાસના ધાબામાંથી, કારણ કે ઘણી બધી વાત છે જે તમારી સાથે કરવાની છે, પણ તે હું કરીશ સમય આવશે ત્યારે. અત્યારે તે સમય ને અત્યારે તમે વ્યૂ જોવો ખાલી, સૂર્યાસ્ત થવા આવ્યું છે, જોઈ શકો છો તમે વ્યૂ, કાંઈ ઘટે નહીં આવો વ્યૂ છે. હા હા, અહીંયા આપણે પડી છે રેન્જ રોવર. હા, મારા પપ્પા તો ગરમ પાણી કરે છે, ત્યાં બેઠા છે. મારા મમ્મી ગરમ પાણી મૂકવા બેઠું છે, મારા પપ્પાને ટાઈટ હોય તો અહીંયા બેઠા તાપણી કરે છે બેઠા બેઠા. અને હું અહીંયા આવી જાઉં મદ્રાસન ધાબા માથે અને વ્લોગ શૂટ કરવો જઈ છું. અને મિની વ્લોગ પણ શૂટ કરવાનો બાકી રહી ગયો હતો, હાવ ભૂલાઈ ગયો હતું ગાઈસ. અને એટલા માટે મિની વ્લોગ શૂટ કરવામાં ઘણો ટાઈમ ગયો હતા. અને હવે આપણે સીધા શું કરશું, આપણે સીધા હવે નીચે જવું, પછી નીચે જઈને તમને મળું. હવે આપણે મદ્રાસેથી નીચે ઉતરવી જવી. તો આ આ રીતના દાદરા છે મદ્રાસે, તમે જોઈ શકો છો. હવે સીધા ઉતરી ગયા છે ને સીધા આવી છે ઘરે, કારણ કે મિની વ્લોગ એડિટિંગ કરવાનો બાકી છે. કરી નાખું એડિટિંગ, પછી મળો. ગાઈઝ, હવે આપણા વ્લોગનો કરી દેવે એન્ડ. પસંદ આવે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. હવે આપણે મળશું કાલના નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.